નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં વાત કરીએ કે પીએમ માતૃ વંદના યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને મળશે રૂપિયા પાંચ હજારની નાણાકીય સહાય. તો મિત્રો, આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો અને આ યોજના માટે અરજી ક્યાં કરવી અને આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં લઈને આવ્યો છું. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અંત સુધી જુઓ, સાથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથી બેલ આઇકન દબાવો. તો મિત્રો, આપણે વાત કરીએ કે પ્રધાનમંત્રીએ મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. તેમાંથી એક પીએમ માતૃ વંદના યોજના છે. આ યોજના હેઠળ મહિલાઓને બેંક ખાતામાં સીધી પાંચ હજારની નાણાકીય સહાય તરીકે આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ શું છે? જેમાં દેશની ઘણી સગર્ભા સ્ત્રીઓને રોજીરોટી કમાવા માટે દિવસની આકરી ગરમીમાં ગર્ભાવસ્થા દરમિયાન પણ મજૂરી તરીકે કામ કરવું પડે છે, જેથી જન્મ લેનાર બાળક પર ખરાબ અસર કરી શકે છે. તો આ સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકારે મહિલાઓને કલ્યાણ માટે પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજના ચલાવી રહી છે, જેથી સગર્ભા સ્ત્રીઓને ગર્ભાવસ્થા દરમિયાન મજૂર તરીકે કામ ન કરવું પડે, તેઓ તેઓ આ ગર્ભાવસ્થા સમયગાળામાં દરમિયાન આરામથી જીવી શકે. આ યોજના હેઠળ સગર્ભા સ્ત્રીઓને ગર્ભાવસ્થા દરમિયાન સમયસર તપાસ માટે હોસ્પિટલ જવા માટે સહાય અને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી ગર્ભવતી મહિલા અને નવજાત બાળકો બંને સ્વસ્થ રહે. આ યોજના હેઠળ સરકાર દ્વારા સગર્ભા સ્ત્રીઓને ગર્ભાવસ્થા પછીની મદદ અને નવજાત શિશુનું પોષણ માટે નાણાકીય સહાય સ્વરૂપમાં ચૂકવણીની રકમ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજનાના લાભો શું છે, જેમાં સગર્ભા સ્ત્રીઓને પીએમ માતૃ વંદના યોજના હેઠળ લાભ મુખ્યત્વે ત્રણ રીતે મળશે. જેમાં આ યોજના હેઠળ સગર્ભા સ્ત્રીઓને નાણાકીય સહાય તરીકે પાંચ હજાર રૂપિયા મળશે, જેથી જેમાં વિટામિનવાળા સ્ત્રોતો અને પોષક તત્વોનો ઉપયોગ કરી શકે અને તેમનું સ્વાસ્થ્ય જાળવી શકે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજના હેઠળ સરકાર ગરીબ સગર્ભા સ્ત્રીઓને ગર્ભાવસ્થા દરમિયાન કામ ન કરવા બદલ તેમની આજીવિકા માટે ચૂકવણી ચૂકવણીની રકમ આપી આપી રહી છે. આ યોજના હેઠળ સરકાર ગર્ભવતી મહિલાઓને નવજાત બાળકોને જન્મ પર પ્રોત્સાહનની રકમ આપે છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે પીએમ માતૃ વંદના યોજનામાં માટે પાત્રતા, જેમાં પીએમ માતૃ વંદના યોજનાનો લાભ મેળવવા માટે ગર્ભવતી મહિલાની ઉંમર ઓગણીસ વર્ષની હોવી જોઈએ. ત્યાર પછી આ યોજનાનો લાભ માત્ર ગર્ભવતી મહિલાઓ જ લઈ શકશે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ યોજનાનો લાભ મહિલાના પ્રથમ અને બીજા નવજાત બાળકના જન્મ પ્રસંગે ઉપલબ્ધ છે.
ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજનામાં આપવામાં આવતી રકમ કેવી રીતે મળશે, જેમાં પીએમ માતૃવંદના યોજના હેઠળ સગર્ભા સ્ત્રીઓને પાંચ હજારની ચૂકવણી તેમના બેંક ખાતામાં ત્રણ હપ્તામાં આપવામાં આવશે, જેમાં એક હજારનો પ્રથમ હપ્તો મહિલાની ગર્ભાવસ્થા દરમિયાન આપવામાં આવશે. ત્યાર પછી બે હજારનો રૂપિયાનો બીજો હપ્તો મહિલાના ગર્ભાવસ્થાના છ મહિના પછી મહિલાના ચેકઅપ પછી આપવામાં આવશે. ત્યાર પછી આ યોજનાનો છેલ્લો હપ્તો એટલે કે ત્રીજો હપ્તો બે હજારની રકમ, જેમાં રસીકરણ કર્યા પછી નવજાત બાળકના જન્મ પછી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમાં અરજદાર ગર્ભવતી મહિલાનું આધાર કાર્ડ, અરજદાર સગર્ભા મહિલાનું પતિનું આધાર કાર્ડ, ત્યાર પછી ગર્ભવતી મહિલાનું બેંકની પાસબુક, ત્યાર પછી સગર્ભા મહિલાનો મોબાઈલ નંબર, ગર્ભવતી મહિલાનું ઈમેલ આઈડી, પછી ગર્ભાવસ્થા તપાસની તારીખ, મધર ચાઇલ્ડ પ્રોટેક્શનનું કાર્ડ એટલે કે મમતા કાર્ડ, ત્યાર પછી સગર્ભા મહિલાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે આ યોજના માટે અરજી કેવી રીતે કરવી, તો મિત્રો આ યોજના માટે તમારા નજીકની આંગણવાડી કેન્દ્ર અથવા તો આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવાનો રહેશે, જેમના દ્વારા તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો અને આ યોજના માટે અરજી કરી શકો છો. આ પ્રમાણે આપણે આ યોજનાનો લાભ મેળવી શકીએ છીએ. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન દબાવો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.